ખેમા આયો આયો, આપણા ગામનો હેતર આયો છો.
શોમા કાકા, ગમે તે પણ આપણા ગોમના શ્યામાળો આવ્યો, ખાલી આપણા ગોમની વાયરાની મેક આવી તો મનમાં કેટલી ઠંડક થાય છે.
હા હા, અમો જાણે થાક ના ઉતરી ગયો હોય અમો,
શોમા કાકા, ગમે તે પણ ગોમ એ ગોમ, દુનિયાનો શેડો હોય ને એ આપણું ઘર કહેવાય.
અને
આપણા ઘેર આવીએ ને તાણે ગમે તેટલો શરીરમાં થાક લાગેલો હોય ને તોય શોમા કાકા ઉતરી જાય.
હા ઉતરી જાય, થાક જ ઉતરી જાય ને.
આ 10 દાડા અમદાવાદમાં કાઢ્યા ઘોઘાટમાં,
એટલે મને તો એવું લાગ્યું કે આમ ભર કાઢી નાખ્યો ને એવું લાગ્યું.
ગળીમાં પે પૂ ભા ભૂ ભૂંગળો બોલ બોલ.
અરે કોણ બેરા થઈ ગયા એકન તો.
આપણે પેલા ભાઈબંધ હારા હતા તે વળી 10 દાડા રાખ્યા છે આપણે, એટલા 10 દાડા ટૂંકા છે.
હોવે, અને અમે વધારે રવાય નહીં.
જો તમને 10 દાડે હું એમાં ઘેર લઈને આવ્યો કે શોમા કાકા અમુક ખરું ને ગોમમાં બધું એ ઠંડુ પડી ગયું છે, બરોબર?
હા હા, અમે તો પરી જ ગયું ને ઠંડુ.
અમુક કશું કરવું નહીં, સોના મોના ઘેર જઈ અને આપણા ઘેર જ રહેવું છે.
હા હા,
ગોમ જેવી મજા શોય ના આવે ભાઈ, દુનિયાનો શેડો ફરી આવો ને તોય.
અને એમાં શાંતિ રહેવાનું, શાંતિથી ધંધો કરવાનો, અને પછી બરોબર ઠંડુ પડી જાય એટલે આપણા ચેક.
શોમા કાકા, આટલા 10 દાડા હેરાન થયા છીએ ને, મેં મગજમાં કોક તો વિચાર્યું છે કે ઘેર જઈને કીધું
હા હા, અમે નવરા હતા તો નવરા નવરા વિચારેલું જ છે ને બધું.
શોમા કાકા મસ્ત રૂપાળો એવો હારો ધંધો કરી અને કોમ કરીએ.
હા,
આપણો મારી વાત ગોમ આવે ને એટલે તમે ના હોય તો ગોમનો શ્યામાળો રહ્યો ને એથી પેલા તમે એકલા ગોમમાં જો, નહીં બે બે જણા અંગાત જાવ ને તો પાછો ડખો થાય કે આવી ગયા બે.
હું ઓવા ઓવા, તું શું છે?
હું ઘણી વાર શેડી આવું છું, એક વાર ના તમે ગોમમાં જો માહોલ કેવો છે જોઈ. ભાઈ આટલા બુરાક જે આટલા બુરાક
એટલે તું આયકન ઉતરી જાવ, મારો માહોલ જોવા જાવ ને એમ.
પેલા તમે જોઈ આવો ગોમમાં કેવી હાલત છે, કેવું સાકા નહીં, અને કદાચ એવું લાગશે તો પાછા 10 દાડા ફેર કાઢી દેવશું. બસ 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 ડ્રાઈવર આટલો ભી રાખો. શોમા કાકા, આપણું ગોમ આવ્યું અને આપણા મોઢા ઉપર સેવા હાલત થઈ જાય જોઈ લેજો.
હા, અને સેવું વાતાવરણ લાગે છે નહીં આપણા ગામનું.
આટલા દાડાથી ઉદાસ હતા આપણે. હું કહું છું હું અહીં ઉતરી જાઉં છું, તમે ગોમમાં જઈને પૂરેપૂરી પાક્કી માહિતી લેતા હો દોડો.
હા હા,
અને સારું હોય તો રિક્ષાવાળાને એકલા ખાલી મોકલજો મને લેવા માટે.
ઓયથી કહતો ના.
શું કીધું?
હા, તો રિક્ષા મોકલી દઉં સીધો તારા ઘર હોમું, મારા ઘેર હોમું, ગામમાં ઓટો મારતો.
દોડો ભાઈ, જી આવો. એ સારું, હું અહીં બેહું છું.
હા જા દે ભાઈ, આપણું ગામ આવ્યું આર્યું.
ભણા આમ તો પેલા બે હતા ને તો ગોમના વલ્લ ઓટલા શેલા તોડતા 24 કલાક જોયા હતા ને વલ્લ જ બેસી રહ્યા હોય. અમે શાંતિ થઈ જઈ.
મોમા, ચાર દાડાથી ખાલી વાતાવરણ જુઓ, કેટલું શાંત વાતાવરણ છે ગામમાં.
તે દાડે તો આપણે બગડે ના હોત ને તો ગામમાં ઘર કરી દોત પાછા. આ તો કોઈને ના ગોઠવત.
આ ભૂલ તમારી છે મોમા.
અરે ભૂલ હું ગામમાં ટકવા દીધા, ટકવા દીધા.
તાણે અરે ટકવા નહીં દીધા, પણ પહેલાથી જ મજબૂત પાયો કર્યો હોય તો શું જોયા રે?
હજાર બમ કઈ નાખ્યું છે. અમુક ગામમાં આબુ છે ને તો આમ ફરીને જશે.
આબા ના જોવું
અરે ના આવું ભણા, તારા મામાનો તાપ અમે ના જીવવી. એક ગામમાં આમ બાજુના ગામમાં જવું છે ને તો આમ અધર થઈને ફરીને જશે.
ચમકા તારે ખરા ને. આ નુગરા ગામમાં ના હોય કર. તમે કહેતા હતા ભોણા ચોરી થી કરીને આ બધું થી કર્યું, આરે જ કર્યું છું અમે
એ બધું આમ ખરું જૂનું ગોડી ગાલ નવું નવા સરથી આમ.
પાછું નવું નવા સરથી.
પણ આ કોઈ બી ગુનેગાર હોય ને એના ઉપર દબાણ તો આવું જ જોવા થોડું ઘણું.
અમે કોઈ પણ કોઈ જગ્યાએ ડખો આવે ને આ બેનો કદી નહીં જવાનું.
અલ્યા ડખા નહીં કરવાના આમ.
પછી રિક્ષા ઊભી રહી
ઓહો, થોડા ટોપી નહીં દેખાતી.
જો,
અરે હજી તો વાતો કરી છે ને, આ તો ગમમાં પગ મેલ્યો.
આ ગમવાઈને થાક જ ઉતર્યો છે ને.
એટલે કને આમંત્રણ આલ્યું ગમમાં?
એટલે એવું છે સરપંચ.
એને ત્યાં કસરત કરવાનો ટાઈમ નતો મળતો, તે હોય આવ્યો પાછો.
એ ભોણા, ખરેખર હું રહીને આવ્યો ને દદારા, પણ આમ મગજનો દુખાવો થઈ ગયો તો, અને વાયકન આવ્યો ને તો જોની આમ થાક ના ઉતરી ગયો હોય.
અમે થાક ઉતરશે હજી તો. ના નહીં પાડી એટલે ગમમાં પગ નહીં મેલવાનું તમાર.
એટલે પણ હજી તમે ભૂલ્યા નહીં.
શું ભૂલવાનું?
આયા છે ગામમાં ના નહીં કીધેલી કે ગામમાં પગ નહીં મેળવાના,
એટલે
તારું હનુ ગોમ, હનુ ગોમ.
ભોણા, તાર બાપનું ગોમ નહીં હોય કન.
એટલે તારા બાપનું ગામ નહીં હોય કણો.
આવડી આવડી વાત કેમ કર, આવડી વાત કેમ કર?
એટલે એવું
ના નહીં પાડી કે ગોમમાં તમારે પગ નહીં મેલવાનો.
ગોમમાં નહીં મેળવે,
અરે તારા ખીબરો હોય ને એ કોઈક માગણ ને આલી દેવું.
તું તાર વેચીને ખાઈ જજે. જા, જવા દે ભાઈ, પાછું
અરે વેચીએ મળશું. તારું ગોમમાં કશું નહીં એવું સમજવાનું.
જવા દે ભાઈ, જલ્દી યાર.
અને ગોમમાં પણ તો સપના ના જોતો કદી. લાજ શરમ જેવું શકે નહીં. કોઈ સારું કામ કરી જો લે તું ગોમમાં તને પગ મેલતા શરમ આપી દો.
એટલે સરપંચ ભૂલી,
ગોમમાં પગ મેલતા
આ તો ખાલી આટલા થાક ઉતાર્યો હું, એટલે વાયકન ગોમમાં નહીં આવ્યો હો.
તું ઉતરી જે.
તાણ નીકળે છો
એટલે માર માસી નીકળ જતો હતો, પણ આટલા ખાલી ઉભો રહ્યો. ભાઈ જવા દે માર માસી.
તારા માસીની જવું તો ફળી દેજે.
પાછી વાર રિક્ષા, ભાઈ રિક્ષા પાછી જવાને,
પેલા ગોમમાં રોડ થઈ થઈ
હા, ફરીને જાય બસ.
કોઈ તારા ગોમમાં કદી નહીં આવવાનું. પાછી વાર,
પાછી વાળો ભાઈ,
પાછી વાર જા રિક્ષા.
પાછી વાર ના કમા રિક્ષા કુટી મારશું વચન આઈ ગયા છું. જો કે ચાર દાડા છે નહીં કે સરપંચ પોહલાઈ જાય.
ચાર પાંચ
આવજો.
આપજો કે કે હમણાં બૂટ મેલે તમારે રિક્ષા બિક્ષા વળી જાઓ.
પેલા આ તાર માસીને જવું હોય તો રસ્તા થોડા છે, એવું કા વથઈને જ જવાનું?
બીજું કોઈ નહીં, આ તો માસીનું બોનું કાઢીને ગામમાં પગ ગાલો છે.
આ તો એ બોના આબા થાય કે આ બીજા શિયા રસ્તા નહીં?
ના ના, પણ ભણા આપણા હમણાં ખરી ને ચોકી કરવી પડશે. નહીં રાતો દારા બાર રહેતા હોય, નહીં રાતે ઘેર ઊંઘ આવતો હોય તો.
એવા થાચી ગામમાં ઓટો મારે જાવો, પણ
આ તો ઓછા નહીં, અને જે પેલો નફટ તો હંગાતી નહીં પાછો.
એ નહીં આવ્યો. આય પેલા વને મોકલ્યો છે, એ પાછો બહુ વિચિત્ર છે. કિના સોમા કાકા થાય ઓટો મારી આવજો.
હા, ઓટો મારવા મોકલ્યો છે એમ કે ગામમાં શું ચાલે છે.
ઓહો
કેવા શાંતિથી હોય બેઠા છું.
મને ખબર હતી કે તમે ગામમાં જઈને આવશો ને એટલે કોઈક હારા સમાચાર લઈને આવશો. કેવું રહ્યું આપણા ગામમાં?
શેવું રહ્યું, શેવું રહ્યું? આગળ જ્યાં તે પેલો કાર્યો જ બેઠેલો હતો,
પણ મને હું કામ મેલા સાહેબ
જો તરત મને બે થપ્પરો આલી દીધી. આ કાર્ય હજી રી ઉતરી નહીં.
હજી સુધી ભૂલ્યો નહીં શોમા કાકા.
આ કાર્યનું હું કરું?
આ 10 દાડા બહાર રહ્યા તો હજી ખબર નહીં પડતી ગામમાં છે રીતના રવાય, બહાર છે રીતના રવાય.
મને તો એવી રહ્યા કે એનું મર્ડર કરી નાખું એવી રહ્યા હતી. એમાં પેલો ભોણિયો કહેતો ખબર હે કે આ ગોમમાં આયા જ છે.
હા
મગનું તારા બાપનું ગોમ છે, તાલ મને તો થપ્પર આલી દીધી યાર.
શોમા કાકા, આવી રીતના કોઈ બહાર રહી આખી જિંદગી કોઈ પૂરી નહીં થાય. હું કહું છું ખબર છે?
હું અમે હું કરવાનું?
ના હોય તો એક કામ કરીએ, બાબુજીને આગળ જઈએ અને બાબુજી પાસે જઈ અને ના હોય તો હાથ પગ જોડીએ, પણ ગામમાં તો રહેવું જ પડશે. આ રીતના બહારના બહાર છે રીતના જિંદગી પૂરી થશે.
આ બાબુરાને દાબીને કેવું પડશે કાંટા તઈન
એ બા શોમા કાકા, હાલ બાબુજીને કશું આડોઅવળું નહીં બોલવાનું. આપણને જો ગામમાં રાખશી ને,
ના ગોઠણ તો પછી હું નહીં સોરું,
આપણને ગામમાં રાખશે ને તો એક જ માણસ રાખશે, ખાલી બાબુજી. એક કામ કર ભાઈ, હું કવિ કર રિક્ષા જવા દે, જવા દે ભાઈ, રિક્ષા પાછી વાળે જવા દે.
નકા આપણો એકેય નહીં. ના ડ્રાઈવર એ રસ્તા પાછી ના વળતો લાવ ત્યાં પેલા રસ્તા થઈ જાય, પેલા ગેટ થઈ
આટલી બધી આના બીક લાગે છે, પેલ બાદ થઈને જવા દે. હળો
તને પર તો ખબર પડે. એમાં આ ગોમના રોરો ઉપર ફર્યા એટલે મસ્ત નહીં લાગતું આમ.
શોમા કાકા, આ તો મસ્ત લાગે છે, પણ પેલો કાળિયો તો મસ્ત નહીં લાગતો કે?
એ
ઘણા દાડે ગોમની ગલીઓમાં ફરીએ છીએ ને મને સારું તો લાગે છે. અને એક બાજુ આ બાબુજીનો ઘેર ટોપો નહીં ટકતો હોય.
પેલા વલ્લા બેહી રહ્યો હે રહ્યો
જમનામાં વળી કી બાબુજી, મેં કીધું શું ગયા? એટલે કે ભાઈ એ તો ઘેર નહીં, કે ગોમના વલ્લે ચા પાણી કરવા ગયા છે.
બસ.
અમો હું તો કહું છું શોમા કાકા, બોલ્યા વગર જઈ અને બાબુજીના પજે પડી જ દો કે ગમે તે કરો પણ મન ગોમ બહાર કાઢશો નહીં.
હા, અમે જે રહીને આવ્યા છે ને જોની વરહ રહીને આવ્યા ને એવું લાગે છે. બેઠા છે એકલા જ છે.
ઢીલા થઈ જાવ ખરો.
કેમ છે બાબુબા?
ભાઈ મજા, તમારે જેવું શું છે?
બાબુબા તબિયત તો હારી છે કે?
તબિયત હારી છે, પણ તમને કોને બોલાયા? ગામમાં કોને પેદા કર્યા તમને?
આ ગોમ ખેંચી લઈ અમન તો.
કોને રસ્તો આલ્યો?
બાબુજી, આ ગોમનો પ્રેમ હતો ને, એ ગોમ અમારો પ્રેમ ખેંચી લાવ્યો.
તમારો કોઈ પ્રેમ નહીં ગોમના અંગાથી. તમે તો રખડેલ છો, એક જાતના ચોર છો. તમને કોણ પહેવા દે ગોમમાં?
બાબુજી, આ 10 દાડા બહાર ફરીને આયા ને, એ બાબુજી મારી પેલા રાયા ઢોરના જેવી મારી હાલત થઈ જાય.
ઉભા થઈ જો, ઉભા થા, ઉઠ. ના ના, ઉભો થા, ઉભો થા તું, પછી વાત કર.
બાબુજી અમને બહુ પછતાવો થયો હઈ મો.
એ પસ્તાવાની વાત પછી કરજે. ઉભું થા, ઉઠ, ઉભું થા.
બાબુજી, અમારી ભૂલ થઈ ગઈ.
બસ
આ 10 દાડા અમે અકણિયા જોતા રખડીને આવ્યા છીએ ને
ના હોય તો પગ પકડું લ્યો.
આ ગુજા કૂતરો, તમારા અમારા પગ પકડવાની જરૂર નહીં.
બાબુજી.
શોખ સંતોના પગ પકડો તે જિંદગી સુધરે તમારી.
બાબુજી, આજ છેડી ગામમાં કદી આવો નાટક નહીં કરીએ ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
અલ્યા તમારા કૂતરાની પૂંછડીમાં ફેર ખરો? આજ કે છે કશું નહીં કરીએ પછી કાલ
બાબુજી,
અમુ સીધા
દાડા.
આજ છેડી કદી કશું કરીએ ને તો તરવારનો ઝટકો મેલી કાપી નાખજો ભાઈ મોઢું અમારું.
ના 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 ના, અમારો તમાર જેવા પાપી નહીં થવું. તમને તરવારના ઝાટકા હું
ના હોય તો એના કરતી મહિના કોણ પાર આવા હોય તો લ્યો.
નહીં મહી નાખવા જોવાથી.
આ જોતો રખડી રખડીને આવ્યા છીએ ને બાબુજી, અમોન કેટલો પસ્તાવો થયો છે. અડધી રાતે ઊંઘાઈ નહીં આવતી, આશી આશી રાતો કાઢી છે અમે બેઠા બેઠા.
એમાં ઓશો ફૂલીને જેવી થઈ જાય જો.
ઓવા
બાબુજી જે સજા કરવી હોય કરો, પણ અમારે તો ગમમાં જ રહેવું.
હવે બાબુજી, એટલું વસ્તુ યાદ રાખજો, છેલ્લી વારકા મરી જાવ ને તો ગામમાં ડાક દેવા તો લાવવા જ પડશે.
દુનિયા
એટલે આવું પાપ વર્તા નહીં. અમારે તમારે જે સજા કરવી એ કરી નાખો, પણ અમારે ગામમાં રહેવા દો બાબુજી. બસ, અમારે ભોન થઈ ગયું છે. આજ છેડી અમે કદી આવું ડગલું નહીં ભરીએ,
લાગે તો સબ બંધ થયું એવું.
અમે ખાલી 10 દાર રહીને આવ્યા ને, પણ બોન થઈ ગયું પૂરેપૂરું જોની.
ગામમાં કોઈનું ખોટું તો નહીં કરવાનું,
કોઈનું એ નહીં કરીએ બાબુજી.
ચોરી નહીં કરવાનું.
કોઈની ચૂંકે નહીં લે બાબુજી, કોઈની ખીલી નહીં લે.
એનું તો નોમ જ ના લેવા નહીં
ગમે તે થાય પણ બાબુજી એક કામ કરો, ના હોય તો દંડ લેવો તો લઈ લો, ગોમ આખું ભેગું થઈને નક્કી કરો, જેટલા પૈસા દંડ થાય ને એ બધા દે, પણ ગોમમાં રહેવા દો.
અલ્યા તમે એક નંબરના ચોર છો ને તમારા ચોરીના પૈસા દંડ લઈને મેલવાના છો કાણ?
બાબુજી, ગમે તે કરો પણ માફ કરી દો અમોન.
એક કામ કરો, તમે ના હોય તો ગાયને પૂળા નાખી દો ને જીવડો દોણા નાખી
ફોન થઈ ગયું છે બાબુજી અમન.
અરે
દો.
બે ટ્રેક્ટર કાલે લાઈન પૂરા નાખી દો અને બે કોથળા લાઈન નાખી દો, ભાઈ જીવડો દોડા આખા ગામમાં.
અને ગામમાં કોઈને નડતા ના પેલા જો જીવનનો એક નિયમ રાખો કે કોઈને નડવાનું નહીં પેલા તો.
કદી ના નડીએ બાબુજી, આ છેલ્લી વાર કી ભૂલ થઈ જાય, એમાં આજ પછી જિંદગીમાં કદી આવું નહીં થાય.
કોઈને નહીં નડીએ.
અને શું
પણ પેલો સરપંચ નહીં માનતો ને, એ નહીં માને
ભગવાનને આટલું સારું જીવન આલ્યું છે તો મજૂરી કરો, જીવો અને લોકો પહાણ હળી મળીને રહો. આ શું નાટક કરવાનો આવે છે? ચોરીઓ શું કરવાનો આવે છે?
બાબુજી, લાલચમાં આવી ગયા હતા એટલે આ બધું કરતા કરવા ખાતર કરી નાખ્યું હતું, પણ અમુક ભોન થઈ ગયું છે પૂરેપૂરું. અમુક કદી આવું ડગલું નહીં ભરીએ, કદી આવું કોમ નહીં કરીએ.
પૂરેપૂરું.
હાર હેડો જો, શાંતિથી રજો ને મજૂરી કરજો ને રજો, બીજું કોઈ નહીં,
ગોમમાં રહીએ ને,
કોઈ બોલશે જ નહીં ને.
કોઈ ના બોલો.
ભગવાન તમારું સારું કરશે બાબુજી, ભગવાન
જો
તારું
તમારું.
અમાર તો સારું કરશે, તમારું વિચારો.
હારું થશે.
ભગવાનને કે દર્શન કરવા જો તો એમ કહેજો કે અમારું સારું કરો ભગવાન, અને સારી બુદ્ધિ આલો એમ કયો કે નકર અમાર તો સારું જ છે બધું.
પણ કોકનું સારું વિચારો તો સારું થાય તમારું. ચોરીઓ કરવી છે, બીજો કોઈ ધંધો નહીં, પછી તમારું છે સારું થાય લે.
એટલે ખેમા તમારો પણ ગુજામાં રૂપિયો છે તે બે ટ્રેક્ટર પૂરા ને બે કોથળા દોના નાખવાનું કીધું
બખાડો કરશો ને કે હાલશો નાખવું છે?
તો એમને હું બકી નાખે છે.
ગામમાં રવા તો થયું કે ના થયું?
રવાથી લે હું એક દાડો રવાનું છે,
શોમા કાકા એ તો પછી પૈસા આવશે એટલે નાખી દેશું.
આવશે એટલે પણ લાંબા
હાલ તો કશું નહીં કે ગુદામાં. અમે અત્યાર સુધી તો રખડતા હતા, અમુક કોઈ રખડવાના દાડા તો નહીં આયા ને.
ના.
અમુક તો સુખ શાંતિ આપણા ઘેર રસ્યું ને, ટાઈમ રોટલો તો ભાળશું કે આપણા ઘરનો.
હા હા, જો અમુ શાંતિ થઈ નહીં.
અને શોમા કાકા પાછા ચોરે બેહવાનું ચાલુ કરી દઈએ ગામમાં.
હા હા, બે હવાનું જ કે બાબુજીએ કહી દીધું અમુ તો.
જોવાય શોમા કાકા બાબુજી કી ને એટલે આખા ગામમાં સાઈ હોય પછી એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા
અને મારી વાત સાંભળો, તમારા ભાઈઓ તો બધા રાજી છે.
હા,
મારા ભાઈઓ
તું ભાઈઓનું નામ લે નહીં મારા ઘેર.
એ કઈ દાડો ખબર કરવા આવ્યા કે ટેલિફોન કરીને સમાચારે લીધા?
એ તો કાઢવા બે રહ્યા તા, કાઢવા કા પછી ગમોની જાય તો હારું.
બસ થોક પેલો કાઢ્યો આવે છે, બોલ્યા વગર નીકળી ગઈ. હેળો
પાછો ફરીને આવ્યો વલ્લ,
બખાડો કરશો ને અને કોઈ આડોડું બોલતા ના પેલા કાઢિયાન.
પાછો હમો આવ્યો. ગભરાવાનું નહીં હો.
એટલે હોન શકે નહીં તમને કેટલા વખત કહેવાનું લે?
હાની શું કહેવાનું?
એટલે હમણાં તો ના પાડતી, રિક્ષા લઈને આવ્યો એટલે ના નથી પાડી તને.
એટલે બાબુજીએ બોલાયા,
એ વધારાનો બખાડો કરશો ને. હાલ જ બાબુજીને ભેગા થઈને બાબુજીને કીધું છે કે તમારે ગામમાં રહેવાનું અને દંડે હાલ દીધો છે બાબુજીને જે થતો તોય.
એટલે બાબુનો ગામનો મોટી તોપ છે.
એ તમે જઈને પૂછી લો, એ હોય રજા આલી એટલે અમે તો ગામમાં રહેવાના છે.
ના હોય તો ખેમા. એટલે બાબુરાનું ગોમ છે અરે એકલાનું.
ના તારા બાપાનું ગામ છે.
એ મારા બાપાનું નહીં પણ બાબુરો એકલો આના આગેવાન છે ગોમનો.
હા તે જઈને બાબુલાને પૂછી લેજે તું તાર, જો ફૂટવું હોય ફૂટી જા.
એટલે બાબુરે કીધું એટલે ગોમમાં આવે તારે એમ
ગામમાં રહીએ છીએ અને ગામમાં જ રહેવાના. આ તને કહી દીધું, ગામનો છોકરો હોય તે ગામમાં રહે, કોઈ બહાર ગામ નહીં જાય. આ તને કહી દીધું. અને વધારાની દાદાગીરી તો કરતો જ નહીં મારા આગળ.
કેમ દાદાગીરી એટલે?
જેટલું ભોગવવાનું એટલું ભોગવી નાખ્યું છે અમે. આ તને કહી દીધું. અત્યારે જા, હવે પાછો બાબુજી પૂછી લેજે તું તાર જા, જો ફૂટવું
અમુ સહન નહીં કરીએ.
જોયો
હોય ફૂટી જા.
અરે બાબુરા શું રજા આલવાનો આવશે ગોમમાં?
આ બાબુજી ખરા ને, આ એવાય કહી દીધું સાહેબ એને કે ગામમાં રહો,
બીજું કોઈ નહીં, આ ચોરણ હોય સબ પગ ગાલવા કીધું જઈને ગોમમાં.
પણ વાણ ખબર ના પડે બાબુજીને કે હું આ બેને પહેવા દઉં હું ગામમાં.
ભાઈ એને શું રજા પેલા પેલા આલવી પડે? ગોમમાં ભેગા તો કરવા પડે કે પાંચ જણ.
ના હોય નાટક કરી કરી બેસી જ છે ગામમાં.
ના ના, આ બાબુરાને ધમકાવો તો પડશે જ. કેમ ગામનો એકલો આગેવાન થઈ ગયો છે રે?
તમે કઈ થોડું થાય.
તાને
કેમાં જોરદાર દાદાગીરી કરી હો.
કશું પૂંછડું એ દાદાગીરી નથી કરી, બીખમાં બધું બોલી ગયો બોલતા.
હા,
પણ જોયું ને લોળા અંગત લોળું ટકરાઈ એટલે ઉભો રહ્યો.
દબાઈ ગયું ને.
ચેવો નાઠો
અરે કાલે એમ કે આપણને કે ધરતી ઉપર હોય નહીં રહેવાનું, એટલે આપણા ઉપર મંગળ ઉપર જવાનું.
એમ નહીં. અમે તાર બાબુજીને કીધું છે તે જહેન બાબુ અંગત કૂટી લે જે કૂટવું હોય. આપણે જે કીધું છે ગાયન પૂળા નાખી દેવું અને જીવડન બે કોથળા દોણા નાખી દેવું.
હા, એ તો કરવું જ પડશે કે.
આપણે તો અમે શોમા કાકા કાયમથી આ ગોમની થોભલી ખરી ને, તમારા બાપા ને મારા બાપા બધા ગોસેલી છે ગોમની થોભલી.
અને આપણને બહાર કાઢ્યું પાછા.
તાણે હક કરીને રશું ગોમમાં તો ગમે તે થઈ જાય તો
હું તો કેવું એનું દંડ આલવો એના કરતી આ ગાયોન પૂરા અને જીવરોન દોના નાખવા હારા. તો વાહ.
પૈસા આવશે એટલે એ કરીશું. એ તો રૂપિયા કમાશું ને તાર બધું થાય, ચિંતા કરશો નહીં. હેલો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.